ભૂજ 181 અભયમ મહિલા અને તેમની ચાર માસૂમ દીકરીઓ માટે બની આશીર્વાદરૂપ. 181 અભયમ ટીમના કુશળ કાઉન્સિલર થકી વ્યસની પતિના ત્રાસથી કંટાળી આત્મહત્યા કરવા ગયેલી મહિલા અને તેમની ચાર માસૂમ દીકરીઓ બચાવી આપ્યું નવું જીવન. ભુજ સી ટીમના વિસ્તારની એક જાગૃત નાગરિક 181 અભયમ મહિલા હેલ્પલાઇન નંબર પર ફોન કરીને જણાવ્યું હતું કે એક અજાણી મહિલા તેમના પતિ સાથે ઝઘડો થતાં હમીરસર તળાવમાં કૂદકો મારી આપઘાત કરવાનો પ્રયત્ન કરેલ હતા. મહિલાની સાથે તેમના ચાર માસૂમ બાળકો પણ હતા. હાલ મહિલાને હમીરસર તળાવ કૂદકો મારતા રોકી દેવામાં આવ્યા છે, પરંતુ પીડિતા મહિલા આત્મહત્યા કરવાનું કારણ વારંવાર જણાવતા હોવાથી તેથી 181ની મહિલા હેલ્પલાઇનની જરૂર છે. પીડિત મહિલાએ આત્મહત્યા કરવાનો વિચાર ડિપ્રેશનમાં આવીને કરેલો હતો. પીડિતા મહિલાએ હવે પછી આત્મહત્યા નહીં કરીશ તેવું જણાવી અને સંકલ્પ લીધો હતો. 181ની ટીમે કુશળ કાઉન્સેલિંગ કરી પીડિત મહિલાને જીવવાની જિજ્ઞાસા જગાડેલ હતી. હાલ મહિલા અને તેમની ચાર બાળકીઓને આશ્રય તથા લાંબા ગાળાના કાઉન્સેલિંગની જરૂર હોતા પીડિત મહિલા તેમના ચાર માસૂમ બાળકો સાથે ભુજ ખાતે આવેલ સખી વન સ્ટોપ સેન્ટરમાં સુરક્ષિત આશ્રય આપવામાં આવેલ છે. Story report by Karan Vaghela, Bhuj.